નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. 6 દિવસ બાદ ફરી શરૂ થશે અનરાધાર વરસાદનો રાઉન્ડ. રાજ્યમાં હજી ધોધમાર વરસાદ પડી શકે છે. આગાહી અનુસાર દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં 17 જુલાઈ સુધી વરસાદ ઘટવાની સંભાવના નહીવત જણાઈ રહી છે. 11 જુલાઈએ દક્ષિણ ગુજરાત ઉપરાંત મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. જો કે દક્ષિણ ગુજરાત સિવાય વરસાદ હુટવાયો રહી શકે છે. 16 જુલાઈએ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધવાની સંભાવના છે. ટ્રેક્ટર ખરીદવા 45,000ની સહાય. ગુજરાત સરકારે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આઈ ખેડૂત પોર્ટલ પર ટ્રેક્ટર સબસિડી યોજનાની જાહેરાત કરી છે, જે હેઠળ રાજ્યના 50,000 ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી પર સબસિડી આપવામાં આવશે. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને આધુનિક કૃષિ તકનીકો અપનાવવા પ્રોત્સાહિત કરવાનો છે, જેનાથી ખેતીની કાર્યક્ષમતામાં વધારો થશે અને ખેડૂતોની આવકમાં પણ સુધારો થશે. આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમતના 40% અથવા રૂપિયા 45,000 બેમાંથી જે ઓછું હોય તે મુજબ સબસિડી આપવામાં આવશે. ગુજરાતના તમામ વર્ગના ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકશે. ટામેટા અને ભીંડાના ભાવ 100ને પાર. રાજ્યમાં મોંઘવારીમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ભારે વરસાદના કારણે શાકભાજીના પાકને નુકસાન થવાથી ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આ ભાવ વધારાથી ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. જણાવી દઈએ કે એક સપ્તાહમાં અંકલેશ્વર માર્કેટમાં 20 રૂપિયા ટામેટાનો ભાવ 100ને પાર પહોંચ્યો છે. ઉપરાંત ભીંડાના રૂપિયા 25થી 35ના ભાવે મળતા ભીંડા 70થી 90 પહોંચ્યો છે. જ્યારે અન્ય શાકભાજીના ભાવમાં પણ વધારો થયો છે. કચ્છમાં ફરી ભૂકંપ, ભચાઉ નજીક કેન્દ્રબિંદુ. કચ્છની ધરતી ધ્રુજવાનો સિલસિલો યથાવત છે. આજે અઠવાડિયામાં બીજી વખત ભૂકંપનો આંચકો આવ્યો છે. કચ્છના ભચાઉથી 16 કિમી દૂર આવેલા ખેરાઈ ગામ નજીક ભૂકંપનું કેન્દ્રબિંદુ હતી. ભૂકંપની તીવ્રતા 3.1ની નોંધાઈ છે. આ પહેલા 3 તારીખે કચ્છમાં 3ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. પેકેજ ફૂડના લેબલના નિયમોમાં ફેરફાર. Food Safety and Standards Authority of India package ફૂડના label પર મીઠું, ખાંડ અને ચરબી વિશે મોટા અને બોલ્ડ અક્ષરોમાં માહિતી આપવાનું ફરજિયાત બનાવવાની તૈયારી કરી રહ્યું છે. શનિવારે આ સંબંધમાં લેબલિંગ નિયમોમાં ફેરફારને મંજૂરી આપી હતી. ફૂડ ઓથોરિટીની 44મી બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. ગ્રાહકોને ઉત્પાદનના પોષક મૂલ્યને વધુ સારી રીતે સમજી શકે તે માટે આ નિર્ણય લેવાયો છે.